મિત્રો, વાવની ધરતી અને એમાં કેરાજી સોલંકીના ઇતિહાસનો એક નાનકડો પ્રસંગ છે, તો વિડીયો પૂરો જોઈ લેજો, કારણ કે એક મર્દ માણસ જે સિંહને પણ ઝુકાવી નાખ્યો અને જેના નામથી રાધનપુરના નવાબ પણ ફાફા મારતો હોય અને પોતાની ધરતી માટે માથું કાપી દીધું હોય એવા વાવના સુરવીર કેરાજી સોલંકીનો પ્રસંગ છે. તો ચાલો હવે શરૂઆત કરીએ. વિડીયો જોતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, કારણ કે તમારા માટે અદ્ભુત અને અજાણ્યો ઇતિહાસ તમારી સમક્ષ રજૂ કરું છું. આપણા દેશની સંસ્કૃતિઓ અને પરંપરાઓના આધારે આજે એક અલગ અંદાજમાં હું વાવના રાજપૂતોનો એક પ્રસંગ રજૂ કરી રહ્યો છું. આ વાવેચી વડવાળી એટલે વાવ થરાદ, જે બનાસકાંઠામાં આવેલો વિસ્તાર છે. આ ધરતી જે અનેક ઇતિહાસોનો સંગ્રહ લઈને બેઠી છે. આ અમૂલ્ય ધરતી પર કેરાજી સોલંકી, દ્રડાજી, જગમાલજી પરમાર, ધારણાંગજી ડોડ, લખાજી ગોહિલ, જોધાજી બોડાણા, નરોજી ચારડિયા, અજાજી રાઠોડ, વણા રવજી, લાખણપાળજી, બુદ્ધિસિંહ સોલંકી જેવા શૂરવીરોના દાતારો થયા છે. એ જ રીતે અહીં આત્મારામ બાપુ જેવા અનેક ભક્તોની ભૂમિ છે અને જે રામ રતન બાપુની કર્મભૂમિ રહી છે એવી રૂડી ઉત્તર ગુજરાતનું વાવ શહેર. આજે આ વાવ વિસ્તારના એવા જ સુરવીર રાજપૂતોની વાત કરવી છે. આવા સુરવીર પુરુષ એટલે કેરાજી સોલંકી, જે રજવાડાના સમયની વાત છે. કેરાજી સોલંકી શાખાના રાજપૂત હતા. વાવ રાજવી સિયાજી વજેસિંહ ચૌહાણના સરસેનાપતિ હતા. કેરાજી સોલંકી વાવના રાજવીએ તેમના અતુલ્ય બળ, સાહસ, શૂરવીરતા અને કર્તવ્ય નિષ્ઠાની કદર કરીને ગોલપ અને નેસડા ગામોને જાગીરમાં અર્પણ કર્યા હતા, જ્યાં આજે એમના વંશજો સોલંકીઓ રહે છે. કેરાજી સોલંકીના એમના જીવનનો એક નાનકડો પ્રસંગ તમારી સમક્ષ રજૂ કરવો છે. એક વખત વાવની કચેરી ભરાય છે, ત્યાં રાધનપુરના નવાબ જમાલુદ્દીન ખાન મહેમાન તરીકે આવ્યા વાવમાં. વાવની કચેરીમાં જેની હાજરી વગર કસુંબો ઢોળાય નહીં, જેની હાજરી જો હોય તો જ સામ સામે હથેળીમાં કસુંબો લેવાય અને ત્યાં સુધી વાવની કચેરીમાં કેરાજી સોલંકી વગર કસુંબો લેવાય નહીં. એવો મરદ માણસ એટલે કેરાજી સોલંકી. તેમની ઉંમર તો હજી નાની છે, પણ મૂછોનો દોર હજી ફૂટ્યો નથી, પણ જો કસુંબો જો કરવો હોય તો એના વગર કસુંબો ઢોળાય નહીં. એવો મરદ માણસ એટલે કેરાજી સોલંકી. એ વાવની ધરતીના કેરાજી સોલંકી, એવા કેરાજી સોલંકી કચેરીમાં આવ્યા, જેની આછી પાતળી મૂછો છે અને કેરાજીને જોઈ કચેરીમાં બેઠેલો નવાબ કેરાજીને જોઈને હસવા લાગ્યો. નવાબે કહ્યું કે આ માણસ કેવો છે અને તે એવો તો શું છે કે આખી કચેરીમાં કસુંબો મીઠો ના લાગે? અને નવાબ કેરાજીની મૂછોને જોઈને હસવા લાગ્યા. અને તેથી ભરી સભામાં કેરાજી સોલંકીએ નવાબને કહ્યું કે ટાણું આવે એટલે તને જવાબ જરૂર મળશે. ત્યારે નવાબે મનમાં નક્કી કરી લીધું કે આ કેરાજી સોલંકી વગર કસુંબો મીઠો થતો નથી, મારે રાજપૂતનું પાણી માપવું પડશે, એના બાવડામાં બળ કેટલું છે એ કોઈક સમયે માપી લેશું. અને નવાબે આવું નક્કી કરીને પાછા રાધનપુર આવે છે.
ત્યારે અમદાવાદ, રાધનપુર, પાલનપુર એ શહેરો બાબી વંશજોના હાથમાં હતા. એ સમયે બધા જ પરિવારના વંશજો હતા. એ સમયમાં થોડાક સમય પછી રાધનપુર નવાબે વાવમાં કેરાજી સોલંકીને કહેણ મોકલે છે, એટલે કે રાધનપુર આવવાનું કહે છે અને કહે છે કે કેરાજી સોલંકીની એટલી બધી વાતો થતી હોય અને એમાં જો મર્દ રાજપૂત હોય તો એવો મરદા મર્દી માણસ હોય ને, તો એના વગર જો કશુંમાં મીઠો થતો ન હોય તો એને બોલાવો રાધનપુરની કચેરીમાં અને સાત દિવસ ભૂખ્યા સાવજને સામે મૂકવું અને જો તે શિવનું ચડબું પકડે ને પછી માનું કે કેરાજી સોલંકી મર્દ માણસ છે, બાકી હું નવાબ ના માનું. વાવમાં સંદેશો આવે છે કે રાધનપુરના નવાબે વાવરાણા અને કેરાજી સોલંકીને મહેમાન ગતિ કરવા બોલાવ્યા છે અને અહીં કેરાજી સોલંકી સડપ સડપ પગલાં ભરવા લાગ્યા અને કેરાજી સોલંકી રાધનપુરની કચેરીમાં આવ્યા અને નવાબની કચેરી છલોછલ મંત્રીઓ અને સેનાપતિઓ સૈનિકોથી ભરેલી છે. કેરાજીના પારખા લેવા માટે રાધનપુરના નવાબે તેમને મોકલ્યા હતા. ત્યારે પાંજરામાંથી તે ભૂખ્યા સાવજને કાઢીને મૂક્યો કેરાજી તરફ અને કહ્યું કે લો કેરાજી, તમારામાં ત્રિવડ હોય અને જો તમારા ધરતીનું ખમીર હોય તો તમારી વાવની વાતો જો દુનિયામાં થતી હોય અને વાવનું પાણી માપવું એ વાવની તાકાત કેવી છે મારે માપવી છે. અને આ બાજુ મરદ માણસ કેરાજી સોલંકી સામે ગાંડીગીરમાંથી આવેલો સાવજ સામે આવ્યો અને આ બાજુ કેરાજી સોલંકી અને આ બાજુ ગીરનો સાવજ એ બંને સામ સામે વાથી પડ્યા. અને આ બાજુ રાધનપુરના નવાબ ધ્યાનથી જુએ છે કે હમણાં કેરાજી સોલંકીના શરીરની એક એક બોટીઓ બહાર કાઢી નાખશે સાવજ અને વાવનું પાણી હતું નતું થઈ જશે. પણ ત્યારે કેરાજી સોલંકી નીડર બનીને સિંહ તરફ આગળ વધી રહ્યા છે અને હાવજ અને કેરાજી સામ સામે હોય છે. કેરાજી પર સિંહ ભયંકર હુમલો કરે છે અને વિકરાળ બનીને તેના નખ અને દાંતથી કેરાજીને ઘાયલ કરી નાખ્યા. પણ કેરાજી જેવા તેવા નહોતા, તેમનું શરીર ફોલાદી હતું અને તેના હાથમાં ગજબનું બળ હતું. કેરાજીની મર્દાનગી સામે સિંહ પણ ઝૂકી ગયો. ત્યારે જેના ડાબા જમણા હાથમાં જેટલી તાકાત હતી અને એક વાર, બે વાર અને ત્રીજી વાર બાત પીડી ત્યારે ડાબો હાથ જમણો હાથ એ બે સાવજના જડબામાં બેસાડી દીધા હો. અને નવાબને કહ્યું, તારા સાવજને પાડતા આટલી જ વાર લાગી હો, અને તું કહેતો સાવજની મૂછો ઉખાડીને હું લગાવેલું તો કેવું રહે? આ સિંહના કેસ પકડીને તેના વશમાં કરીને નવાબની સામે ઊભા થયા કેરાજી. આ દ્રશ્ય જોઈ રાધનપુરના નવાબ કેરાજી સોલંકી પર અચંબિત થઈ ગયા અને કહ્યું, વાહ બહાદુર જુવાન વાહ, તારી બહાદુરી જોઈને હું બહુ ખુશ છું. તમે તો મારા રાધનપુરના શોભો હો. ત્યારે કેરાજી સોલંકી કહે છે, નવાબ તમને તમારું વતન મુબારક, મારે તો મારી વાવ બરાબર છે હો. અને રાધનપુરની નવાબોની કચેરીમાં, દુશ્મનની કચેરીમાં, ઇસ્લામિક કચેરીમાં જે બળ દેખાડ્યા હોય તો એ આજ વાવ ભૂમિની કાંભીઓ હુંકાર આપે છે, એ આજે પણ હુંકાર આપી રહી છે.
ત્યારબાદ વાવની ધરતી પર પૂના સતારાના ગાયકવાડ પેશવાએ વિક્રમ સંવત ચૌદસો છાસઠમાં પોતાની સેના સાથે વાવ પર ભયંકરમાં આક્રમણ કર્યું. ત્યાં વાવનું રક્ષણ કરતા કેરાજી સોલંકી તથા સોળે શાખાના અનેક રાજપૂતો સામે યુદ્ધમાં વીરગતિ પામ્યા અને યુદ્ધમાં કેરાજી સોલંકીનું મસ્તક વાવના હિંગળાજ માતાજીના મંદિર પાસે પડ્યું અને એમનું ધડ લડતા લડતા માણેતી માતાજીના ચોકમાં આગળ પડ્યું. કેરાજીની સાક્ષી પૂરતા વાવની ધરતીમાં આ બે પાળિયા આવેલા છે. બાઈના કુવા પાસે આ વીરનું મસ્તક પડ્યું અને ધડ માણેચી માતાજીના મંદિર પાસે પડ્યું. આ બંને વચ્ચે આશરે એક કિલોમીટર જેટલું અંતર છે. ત્યાં આજે પણ સુંદર શહીદ સ્મારક બનાવવામાં આવ્યું છે. અને કેરાજી સોલંકીના ત્રણ દીકરા બ્રહ્મો, સામધરણ, વિભો એ બ્રહ્માનો પરિવાર નેસડા, વિભાનો પરિવાર ગોલાપ અને અને સામધરણનો પરિવાર પાડણ. આવા કેરાજી સોલંકીના વારસદારો આજે પણ મોજૂદ છે. અને તેમજ શહીદ વીર ધારણાંગજી ડોડ વાવની ધરતી પર અમદાવાદના સુબા બાબી બાદર ખાને વિક્રમ સંવત ચૌદસો બારમાં પોતાની સેના સાથે આક્રમણ કર્યું, ત્યારે તે વખતના વાવના રાજવી સરસેનાપતિ ધારણજી ડોડ એ પોતાના બાવન ભાઈઓ અને ભત્રીજાઓ સાથે વીરગતિ પામ્યા હતા. આ એક જ પરિવારના આટલા બધા વ્યક્તિઓ શહીદી વહોરી એવો ઇતિહાસ આ વાવની ધરતી પર બન્યો હોય. આ સ્તર પર ધારણજી ડોડનું મસ્તક પડ્યું અને ધડ લડ્યું એ બાબી બાદર ખાને તે કારમી હાર આપીને શહીદી વહોરી હોય. એવા જય હો શહીદ કેરાજી સોલંકી અને ધારણાંગજી ડોડ. તો તમે વહાલા વાવમાં આવેલી આ ખાંભીઓ જોવા, ફરવા, જુહારવા જજો તો તમારી પેઢીઓને ખબર પડે કે વાવમાં રાજપૂતોના ખીમીર કેવા હતા. એ ખાંભીઓ એકવાર ટાઈમ મળે તો જજો વાવની ધરતી પર. હું કોઈ સમાજના વખાણ નથી કરતો, પણ આ તો રાજપૂતોનો ઇતિહાસ અને ખમીર બોલતું હોય વહાલા. અને મારે માત્ર એટલું જ કહેવું છે કે એકતા પરમો ધર્મ. તમારામાં અને મારામાં એકતા નહીં હોય તો બીજા આવીને બેસવાના છે. ઠાકોરનો દીકરો હોય કે ભરવાડનો દીકરો હોય કે રાજપૂતનો દીકરો હોય, એ રબારી, પટેલ, ગોસ્વામી બધી સમાજ એક થઈને રહેજો. જ્યાં સુધી જાતિના વાડા બનશે ત્યાં સુધી સુખ ક્યારે નહીં આવે. મિત્રો, આ સાથે વિડીયોમાં કમેન્ટ જરૂરથી કરજો, કારણ કે તમારું કમેન્ટ મને બહુ પ્રોત્સાહન આપશે. અને તમે જો કહો તો આગળનો વીડિયો કોના ઇતિહાસ પર બનાવવું એ મને કમેન્ટ જરૂરથી કરજો. અને હજી આ ગુજરાતની ધરતી પર અનેક ઇતિહાસો, શૂરવીરો અને રહસ્યો પડ્યા છે, જે એક એક કરીને મારે બહાર લાવવાના છે. તો મિત્રો, એક નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી આપણા ઇતિહાસના બીજા વીડિયો જોતા રહેજો. ધન્યવાદ.